જય મંગલ, જય દ્વારકાધીશ. હું તમારો મિત્ર Devayat aata ahir ને વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, તમારા હારે ખાસ વાતચીત અને થોડીક હલકી ફુલકી કોમેડી સાથે. મિત્રો, આજ એકવીસમી સદીમાં પણ આજ હજી અમુક અમુક ગામડા એવા છે કે હાવ પછાત વર્ગમાં છે, જ્યાં કોઈ પણ પ્રકારનો વિકાસ નથી, જ્યાં ઘણી બધી સુવિધાઓ ઘટે છે અને ગામ તમે ગણો તો હાવ આમ ભંગારિયા લાગે. તો એવા ઘણા બધા ગામડા છે, પણ એના માટે જવાબદાર જો કોઈ હોય ને તો કોઈ રાજકારણીઓ નથી, હાલની સરકાર પણ નથી, કે ન્યાનો સરપંચની મને કાંઈ બહુ ખબર નહીં પાછા ન કરતા, પણ આખું ગામ જવાબદાર છે. કેમ કે જ્યારે જ્યારે મિત્રો ચૂંટણી આવે ત્યારે બધા ગામ પોતપોતાના ગામમાં કંઈક ને કંઈક વસ્તુ ઘટતી હોય તો, અથવા તો જે વસ્તુ ન બનેલી હોય ગામમાં, ગામ આખા ગામને જે લાભદાયક હોય ને એની જરૂરિયાત હોય એ પ્રમાણે ગામ આખું માંગણી મેકે અને ચૂંટણી વખતે એ મેકે, એટલે લગભગ સારા એના વિસ્તારના નેતા હોય કરી દે છે, લગભગ તો કરી જ દે. પણ અમુક અમુક જે અનવિકાસવાળા ગામ છે, જે ગામમાં વિકાસ નથી, એ ગામ પાસે કોઈ પણ એમનો એના વિસ્તારનો રાજનેતા છે એ ફોન કરીને પૂછે કે ચૂંટણી આવે છે, તમારે આપણા વગું રહેવાનું છે અને તમારા ગામમાં ઘટતી હોય એ વસ્તુ કયો. તો ગામના બે પાંચ હોય મેન, એ આમ તો એ રોડે જ બેઠા હોય, એ કે ના ના અહીંયા કાંઈ ઘટતું નહીં. અરે એ કે જો એ માગો તમ તારે, તમારે ઘટતું હોય કયો. તો આ આ ગામ શું માગે ખબર? જે વિકાસ નથી એ ગામ, એ કે દારૂની પેટીઓ આવે ને બે ચાર. એટલે તમે દારૂ સિવાય કાંઈ માગ્યું જ ના તો એ કાંઈ બીજું થોડું આપે. એટલે તમારે ટૂંકમાં વિકાસ કરવો હોય તો એટલે આવું બધું છે મિત્રો. તો આપણે જવાબદાર છીએ. ખેર આ તો બધી રમૂજી અને મનોરંજન માટેનો વીડિયો છે, આમાં કોઈ દિલથી કે કોઈ ગામને કે માથે લેવાની જરૂર નહીં, પણ આપણી માંગણીઓ એવી હોય છે તો આપણે દુઃખી થવાના છે. એટલે માગો તો ગામને ફાયદો થાય એવું માગજો, એકલી હવે ઇંગ્લિશનું પેટીયું ન માગતા, સમજ્યા તમે? એટલે બાકી ખાય પીને. તો મિત્રો, વિડીયોમાં તમે આખો જોયો અને હવે નાના નાના જ કોમેડી વીડિયો આવશે, નાના નાના જ મનોરંજન આવશે, નાના નાના જ કોમેડી કટાક્ષ આવશે. તો તમારા ભાઈ બહેનને સપોર્ટ કરતા રહ્યો, લાઇક શેર કોમેન્ટ કરી નાખજો.